અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. અમદાવાદના લો ગાર્ડન ખાતે આવેલી ગુજરાત યુનિવર્સિટી સંચાલિત ગુજરાત કોલેજમાં M.A ના કોર્સ અચાનક બંધ કરવામાં આવ્યા છે. આ કોર્સ બંધ કરવામાં આવતા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીના કેમ્પસમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે આ મામલે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત પ્રશાસન પર ખાનગીકરણનો ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. થોડા દિવસો અગાઉ જ ગુજરાત કોલેજની ઇમારત જર્જરિત હોવાથી ત્યાં ચાલતા એમએના કોર્સ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ નિર્ણયને લઈને વિરોધ અને માંગણીઓ સાથે યુનિવર્સિટીના કુલપતિને આવેદન આપવા માટે ગુજરાત એનએસયુઆઈના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરી એડમિશન આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.